અને બેન દીકરીની છેડતી કરવી બરાબર ગરીબ લોકો પૈસા પડાવી લેવા આવા બધા એના ધંધા છે એટલે આપણે પણ એની સાથે સહમત ના ભાઈ ઘણી જગ્યાએ બને છે બરાબર એને તો કીધું ખુરાપુરાના ભૂવા થાય મેરડીના ભૂવા થાય જે કઈ વાત થઈ છે આપણે રેકોર્ડિંગ તો મૂકશું તમે સાંભળ જ છો પણ કહેવાનું એ છે કે વાતમાં ક્યાંક તો સત્ય છે કેમ કે આવા રોજ ઉઠીને ક્યાંક ને ક્યાંક કાંઠ પીડા જ હોય છે બરાબર કે ભુવાએ વિધિના નામે બળાત્કાર કર્યા પાંચ બે પાંચ લાખ દસ લાખ પડાવી ગયા ઘરેણા પડાવી ગયા બધી વાત આમ માનવા જેવી જ છે અને છેઠ વિશે પણ એણે ઘણી બધી ચર્ચાઓ કરી છે તો સાંભળવા રેકોર્ડિંગ અને એમણે એક વિડીયો પણ મૂક્યો છે વિડીયો પણ નાખું છું એનો નંબર નાખું છું ને મારો નંબર નાખું છું આપણે આ અંધશ્રદ્ધા વિશે કોઈને કંઈ ચર્ચાઓ કરવી હોય તો ફોન કરવો જય માતાજી હું કાઠી આ સુરતની માલપા કીર્તિ ભુવો કામરેજ વાળા મામા દેવ અને સાયલાની માલપા જે સુરત ભુવો હતો ખોટા પૈસા લેતો આ લોક છોડીને પરલોક વહી ગયો અને આવા કાળમુખા પોતાની પ્રેમ જાળમાં ફસાવી અને બેનું દીકરીઓને ખોટા ખોટા ફસાવે છે અને દાણા જોવે મંત્રેલા પાણી પીવેન એ કાળમુખા એટલા બધા અનસરતામાં એને એના બાપની બાપની ખબર ન હોય ને એમ કહી કે મામાનો ભુવો બની ગયો અને તો નાન્યા પાછળ સરયુંના ગોડા મારી જવા જોઈએ આરામ જાદી નામને આવા બેન દીકરીઓને ફસાવે છે અને ખોટા પૈસા લે છે એવા ભુવાના માટે એવો વિરોધ કરો કે આ જૂત મારી નામને મને ગાયું બોલાવવાનું મારો મોઢામાંથી શબ્દ નીકળતા નથી બેનું દીકરીઓને ખોટી શેરચું કરી અને પોતાના ઘરમાં પૂરીને આવી રીતે વિકાર જગાવે છે આરામ જાદી ના મામાને બદનામ કરે મેલડીને બદનામ કરે કાળમુખાના પેટના હો તમને તો મારી દેવા જોઈએ અને આવા ને હજી તો ધવલ ભુવાનોય વારો છે ધવલ ભુવો બહુ ઉછો કૂદે છે ને એ બધા ભુવાનો વારો છે લો તમે એને બેનુ દીકરીઓના વિકારમાં જાગે છે બેનુ દીકરીઓની શેરતી કરે છે એલા હજી સમજી જાઓ આ અસરધામાંથી બહાર આવો અને તમારા મા બાપને પૈયા લાગો તમારા ગુરુને પૈયા લાગો તમારા જે હોય એને પૈયા લાગો આવા કુવામાં નહીં પડો અને નકર હજી બહુ મોટું થાય આવા આરામ જાદી નો પગે લાગો જય માતાજી જય ભારત જય સવિતાન હેલો હેલો હજી This call is now being recorded હું હા બોલું છું હકુભા બોલું હકુબા અમરેલી થી બોલો ને આ તમારામાં વિડિયો ને નાખ્યા છે હા હા આ ભુવાઓ હરામ જાદી નાવ આ એટલા બધા લોકો અંધામાં પડે છે તો હું તમારી જોડાયો છું બધા ભાઈઓ મેં કીધું હું તમારી સાથે છું અને આવા ભુવાઓ ને જો તો ખરા તમે બોલો કીર્તિ ભુવો કામરેજ વાળા મામા દેવ અને બેન દીકરીને ઘર માં પૂરી અને મંત્રેલું પાણી પીવું આવ્યું ન પીવરા ખબર

એને લખેલી બરાબર તો એમાં આ બળ સેટ તમને નો લાગે એને લખેલી સેટ તમે કેમ વાંચો છો એટલે આવું બધું છોડી ગયો અને બધું મેકો અને એકતા થાવન ભક્તો ખોટું છે ભુવા ધૂણતા હોય તમારી ગુંડા ગર્દી બધી ખતમ કરો અને કોઈ ગુંડા ગુંડા મોકલતા નઈ અમે ત્યાં ખુદ આવીએ ને અમને ખાલી અમે પ્રમાણે પરમાણે તમે ધૂણવામાં પ્રમાણ આપો છો ને એ જ માંગશું તમે આપી ગયો તમે તમને પૈસા લાગી

તમે તમે હાટુ આવા બોલો છો હાથ વાગ્યા પછી સ ને પીસ ચાલી થાય અને ગાયડું બોલી શું ફાયદો છે તમને કેવડ હોય તો તમે એમ કયો કે હાલો તમે અમે સુરાપુરા દાદા એ જઈએ કે મેલડી માયે જઈ કે ખોડિયાર માય જઈ આ બધા દેવી દેવતા તો હાથા જ છે પણ તમે ભુવાઓ ખોટી ના છો સાચી વાત છે હા દેવી દેવતા તો એની જગ્યાએ બેઠા જ હોય આપડે એને પ્રાર્થના કરીએ એટલે આપણી શરધા થી બધું કામ થતું હોય બાકી અંધશ્રધામાં નવાણું ટકા વસંતભાઈ પડેલા એટલા લોકો છે બેનું દીકરીઓને ને જાજા શેરથી કરે છે ભલામણા બેનું દીકરીઓની ખાસ લાજ રાખવા માટે આપડે વસંતભાઈ આગળ આવવું પડે એમ છે

બાકી આ બધી અંધા માન લોકો ને બહાર લાવો એટલી મારી નમ્ર વિનંતી છે અને મોકલો ચાલો જય માતાજી જય સવિતા